ભરૂચની Parijatak સોસાયટીમાં રહેતા રહીશોએ પાલિકાના સભાગૃહમાં ઘૂસીને ધાંધલ મચાવી. છેલ્લા દસ વર્ષથી ગંદકી, પાણી, ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાઓ માટે રજૂઆત કરતા હોવા છતાં કોઈ પગલાં ન લેવાતા આખરે કંટાળેલા રહીશોએ પાલિકાના સામાન્ય સભામાં જ હલ્લો બોલાવીને પ્રજાની તાકાતનો પરચો બતાવ્યો.
સામાન્ય સભામાં જે એમાં તો ગટર લાઇનનું જે રોજિંદા વપરાશનું પાણી છે તેના નિકાલ બાબતે આવ્યા અને વરસાદી પાણીનો જે અમારો પ્રશ્ન છે, જે જો એક વરસાદ પડ્યો તો ટોટલી દરેક ઘરમાં પાણી ભરાય જાય એવી કન્ડિશન છે હાલમાં. ને સોસાયટીમાં અત્યારે એટલા મચ્છરને એટલી ગંદકી છે કે એ લોકો પ્રમુખશ્રી કે હોય કે પછી નગરપાલિકાનો સીઓ હોય કે કલેક્ટર સાહેબ હોય, એક કલાક ઊભા રહીને બતાવે તો હું એ ટાલ કરીને ફરું.
से आए हम दस वर्ष से, हमारा घर में पानी पानी रहता है। वो ये लोग हम आते हैं तो कुछ सुनते नहीं हैं न। बहुत परेशानी, छोटे छोटे बच्चों को भी परेशानी है। चारों तरफ से रोड भी बंद है, पानी भी छलक के घर में भी आता है। वो सब लोगों को बहुत तकलीफ है, वो ये लोग सुनते नहीं हैं। वो कितनी बार आते हैं हम लोग, जब देखो तब धक्का खिलाते हैं, कुछ जवाब भी नहीं देते सही तरीके से।
લોકોનો મિજાજ પારખીને પાલિકાના પ્રમુખે પણ સમસ્યાનો તાત્કાલિક નિવેડો લાવવા હૈયાધારણ આપી.
ભૂંગળા નાખ્યા પછી તમે મારી પાસે કહ્યું કે આ પરિસ્થિતિ છે તો આપણે ફરતી પાછું કરે છે, પણ તમે આવ્યા જ નથી મારી પાસે. બરાબર છે, સીધી વાત છે. આ ભાઈને કહ્યું કે ભૂંગળા નાખ્યા બિચારા, આ એ જેપી બરાબર છે, એ લોકો બધા મહેનત કરી, મહેનત કરી છતાં પરિણામ ના આવ્યું, બરાબર, પરિણામ ના આવ્યું, બરાબર, પરિણામ છતાં મારી પાસે આવ્યો તો બીજો આપણે ઉકેલ કરે તેનો.
પાલિકાના વિરોધ પક્ષના નેતાએ પણ આ રહીશોના સૂરમાં સૂર પુરાવતા તેઓની રજૂઆતને વ્યાજબી હોવાનું જણાવ્યું.
આજની સામાન્ય સભામાં ભરૂચ નગરપાલિકાના ઇતિહાસમાં જે બનાવ નથી બન્યો તે રીતનો એક શરમજનક બનાવ ભરૂચ નગરપાલિકાના ભાજપની સત્તા માટે બનેલો છે. ભરૂચ ભાજપના વોર્ડ ગઢ સમાન વોર્ડમાં પાણી જાય સોસાયટીમાં વર્ષોનો પ્રશ્ન, પાણી નિકાલનો, ગંદા પાણીનો નિકાલનો પ્રશ્ન વારંવાર અહીંની ત્યાંના લોકો સીઓ સાહેબને, પ્રમુખ સાહેબને રજૂઆતના ત્યાંના ચૂંટાયેલા સભ્યોને કરે છે.
આજે તો સત્તાધીશોએ સભાગૃહ સુધી પહોંચી ગયેલા લોકોને આશ્વાસન આપી મનાવી તો લીધા છે, પરંતુ પ્રજાજનોએ પણ જો પ્રાથમિક સુવિધા આપવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આમરણાંત ઉપવાસ કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું નક્કી કર્યું છે. ભરત Chudasama, VTV, Bharuch.